આણંદમાં gujarat cooperative milk marketing ફેડરેશનના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી પ્રક્રિયામાં ગુજરાતની અઢાર ડેરીઓના પ્રમુખોએ મતદાન કરી ચેરમેન તરીકે mehsana dudhsagar ડેરીના ચેરમેન અશોક ચૌધરીની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ ashokchaudhary mehsana dudhsagar ડેરીમાં પહોંચતા તેમના સમર્થકો દ્વારા ફટાકડા ફોડી ઢોલના તાલે ભવ્ય સ્વાગત કરાયું હતું.
આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને પ્રદેશ ભાજપના બધા જ આગેવાનો અને બધા મોવડીઓએ મને અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકે જવાબદારી આપી છે, ત્યારે એ ખૂબ આનંદની વાત છે. જૂનો mehsana જિલ્લો એટલે આપણા હાલના અઢી જિલ્લા અને એના પાંચ લાખ પશુપાલકો એની સાથે જોડાયેલા છે. સાહીઠ વર્ષથી આ dudhsagar deari અઢી જિલ્લાની કામધેનુ તરીકે કામ કરી રહી છે અને આપણને બધાને ખબર છે કે જ્યારે ફેડરેશનની રચના થઈ એ વખતે આપણા મોતીભાઈ સાહેબે હસતા મોઢે આ બ્રાન્ડ આપણી સાગર અને અમૂલને ભેગી કરી અને ફેડરેશન બનાવવા માટે ખૂબ મોટો સહયોગ કર્યો હતો. ત્યારે આજે મને ચેરમેન બનાવી અને mehsana ડેરીનું ગૌરવ વધારવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને આ ગૌરવ એ અમારા પાંચ લાખ પશુપાલકોનું અને સવારે ચાર વાગે ઉઠીને જે બહેનો મહેનત કરે છે આ ગૌરવ એમનું છે. હું ખાતરી આપું છું કે dudhsagar ડેરીનો પણ વિકાસ થશે, સાથે સાથે amulfedretion દ્વારા દેશની અંદર જે રીતે ગુજરાતમાં જે રીતે અમૂલ મોડલથી કામ થઈ રહ્યું છે એ જ મોડલથી કામ આખા દેશની અંદર કરવા માટે હમણાં જ થોડા દિવસ પહેલા Sardar Patel multi state cooperative federation બન્યું છે. એ બધાના માધ્યમથી ત્યાં પણ અમૂલ પેટર્નના માધ્યમથી જ કામ કરી અને જે રીતે ગુજરાતના ખેડૂતોમાં સમૃદ્ધિ આવી છે એ પ્રકારે આખા દેશની અંદર સમૃદ્ધિ લાવવાનું કામ અમૂલના માધ્યમથી થશે અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અને અમિતભાઈ શાહ સાહેબ ગામડાને સમૃદ્ધ કરવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એની અંદર અમે પણ એમાં સહભાગી બની અને આખા દેશની અંદર આ અમૂલ ક્રાંતિ દ્વારા બધા લોકોને સુખી કરવાનો પ્રયત્ન કરીશું.
itv news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.